શિયાળાની કડકડતી ઠંડી હોય એટલે આપણા બધાની ઘરે ભજીયા બનતા હોય છે અને જો ભજીયા ખાઈને તમે પણ હવે કંટાળી ગયા છો તો આ રેસીપી તમારા માટે છે. ઠંડીની અંદર ગરમા ગરમ ક્રિસ્પી મેથીના ટીકડી વડા બનાવીને એક વખત ખાજો, જો તમે પણ આના ફેન થઈ જશો. એટલા ક્રિસ્પી અને એટલા મસ્ત બનશે અને વળી એની સાથે જો ગરમા ગરમ કઢી હશે ને તો ખાવાની કંઈક મજા જ અલગ આવશે. કઢી સાથે તમે એન્જોય કરી શકશો. તો આજે આપણે ભજીયાનો પણ ટેસ્ટ ભુલાવી દે ને એવી ક્રિસ્પી મેથી લીલા લસણની ટીકડી વડા બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં 3 કપ ભરીને લીલી સમારીને ધોઈને મેથી લીધેલી છે. મેથી અહીંયા જેટલી વધારે હશે ને એટલા ટીકડી વડા ખાવાની મજા આવશે. એટલે તમે આની અંદર ભરપૂર પ્રમાણમાં મેથીનો ઉપયોગ કરી શકો છો. જરાય આ ટીકડી વડા કડવા પણ નહીં લાગે અને ખાવામાં ટેસ્ટી થશે. હવે અડધો કપ જેટલું લીલું સમારેલું લસણ એડ કરી દઈશું. આની અંદર લીલા લસણનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે, એટલે આ રીતે મેથી અને લસણ થોડું વધારે લેવું. હવે તીખા લીલા કટ કરેલા મરચાં એડ કરી દઈશું. 1.5 ચમચી જેટલો અચકચરો વાટેલો મરી પાવડર એડ કરીશું. એકદમ ફાઇન મરી પાવડર નથી કરવાનો, આ રીતે થોડો દાણેદાર રાખીશું, જેનો ફ્લેવર એકદમ સરસ આવશે. હવે એક ટુકડો આદુનો લઈને આ રીતે એકદમ ઝીણો આદુને ખમણી લઈશું. આદુનો પણ ફ્લેવર અને ટેસ્ટ સરસ આવશે, એટલે જરૂરથી આપણે આદુને પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 કપ ભરીને આપણે આ રીતે ઝીણું બેસન એડ કરી લઈશું. મેં અહીંયા ઘરનો ચણાનો લોટ લીધેલો છે, તમે માર્કેટનું કોઈ પણ બેસનનો ઉપયોગ કરી શકો. હળવા હાથે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે વધારે પડતો લોટ નથી એડ કરવાનો. જો તમને એવું લાગે થોડો ઓછો છે તો 1થી 2 ચમચી જ એડ કરજો. ફક્ત આપણે મેથીની ઉપર આ રીતે કોટિંગ થઈને લોટનું એટલું જ રાખવાનું છે. અને હવે થોડું થોડું પાણી એડ કરી લઈશું. તો અહીંયા મેં વધારે પાણી નથી એડ કર્યું, બસ 1/4 કપ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતે મિક્સ કરી લઈશું. વધારે ઢીલું પણ નહીં કરીએ અને આની અંદર કોઈ પણ સોડા કે કંઈ જ એડ કરવાની જરૂર નથી. બસ મેથી, લસણ, મીઠું અને મરી જ એડ કરવાના છે અને આ રીતે આ રીતનું બેટર કરવાનું છે. તમને મેથી વધારે દેખાતી હોવી જોઈએ, લોટ એકદમ ઓછો. હવે આ રીતે તેલનું ટેમ્પરેચર આપણે સરસ રીતે સેટ કરી લેવાનું. થોડા એવા પાણીના છીંટા એડ કરીને અને આ રીતે મીડિયમ સાઇઝના જેમ આપણે ભજીયા પાડીએ ને એટલા જ ભજીયા પાડવાના છે અને તરત જ આપણે ઝારાની મદદથી 1થી 2 વખત પલટાવીને બહાર કાઢી લઈશું. કેમ કે આપણે ટીકડી વડા બનાવીએ છીએ એટલે થોડા કાચા પાકા હશે ને તો જ ટીકડી વડા પાછળથી એકદમ ક્રિસ્પી થશે. તો હાઈ ગેસની ફ્લેમ પર જ આ રીતે થોડો એવો કલર ચેન્જ થવા લાગે ને એટલે તરત જ એને કાઢી લઈશું અને એકદમ ઠંડા કરી લઈશું. હવે જ્યારે પણ તમે કોઈ પણની ટીકડી બનાવતા હોય, પાલકની, લીલી ડુંગળીની કે પછી સૂકી ડુંગળીની ટીકડી બનાવો છો, તો એને એકદમ ઠંડી કરવી જરૂરી છે. ઠંડી થાય પછી આ રીતે ગ્લાસ કે વાટકીની મદદથી પ્રેસ કરી લેવાની, જેથી એકદમ સરસ એવી પતલી ટીકડી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ કાચી રાખવાની છે તો જ રિઝલ્ટ પરફેક્ટ આવશે. હવે તેલને હાઈ ટેમ્પરેચર પર ગરમ કરી લઈશું અને કઢાઈમાં જેટલી ટીકડી સમાય એટલી એડ કરી દઈશું. અને બીજી વખત તમે જ્યારે તળો ત્યારે એકદમ ઠંડી ટીકડી હોવી જોઈએ, આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ફ્રીઝની અંદર પણ 10થી 15 મિનિટ મૂકી શકો છો. એ રીતે તમે બનાવશો ને તો પણ જરાય તેલ નહીં ભરાય અને એકદમ ક્રિસ્પી ટીકડી થશે. તો આ રીતે તળીને આપણે કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી થઈ છે, તમે રિઝલ્ટ જોઈ શકો છો. હાથની મદદથી તમે તોડશો ને તમે જરાય તેલ પણ નથી.
તો આપણી મેથી અને લીલા લસણની ટીકડી તૈયાર છે. તો એને ગરમા ગરમ કઢી સાથે એન્જોય કરો. ઉપરથી એકદમ સરસ એવા તીખા લીલા મરચાં અને ડુંગળી પણ એડ કરી શકો છો. જે રીતે તમને ફાવે રીતે જરૂરથી શિયાળાની ઠંડીમાં બનાવીને તમે પણ ટ્રાય કરો. અને કેવી લાગી આજની મેથી લસણના ટીકડી વડાની રેસીપી, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વિડીયો સાથે.